નમસ્કાર મિત્રો, gk master યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક પરિપત્ર જારી કરવામાં આવ્યો છે. બે દિવસ માટે ઓજસની વેબસાઇટ પર કોઈપણ જાતના ફોર્મ ભરી શકાશે નહીં. આ પરિપત્રની અંદર શું લખેલું છે, ચાલો વિગતે ચર્ચા કરીએ. જો તમે અમારા વિડીયોની અંદર નવા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી દો, જેથી કરીને સરકારી ભરતી માટેની કોઈપણ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા વર્ગ ત્રણ ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા ચાર તેતાલીસો ત્રણ જગ્યાઓ ચાર હજાર ત્રણસો ચાર જગ્યાઓની સીધી ભરતીથી ભરવા માટેની પસંદગી પ્રક્રિયા યાદી તૈયાર કરવા ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ પર એકત્રીસ એક બે હજાર ચોવીસ રાત્રિના બાર કલાક સુધી ઓનલાઈન અરજી મંગાવવામાં આવેલ છે. હવે એકત્રીસ તારીખ સુધી તમારી છેલ્લી તારીખ છે સીસીઈના ફોર્મ ભરવા માટેની, પરંતુ બાવીસ એક બે હજાર ચોવીસ તારીખ ધ્યાનથી જોઈ લેજો અને ત્રેવીસ એક બે હજાર ચોવીસ, બાવીસ અને ત્રેવીસ બે દિવસ ઓજસ વેબસાઇટનું શિડ્યુલ મેન્ટેનન્સ અને પરફોર્મન્સ tuning કરવાનું હોવાથી ઓજસ વેબસાઇટ બંધ કરવામાં આવશે, બરાબર? એટલે બાવીસ અને ત્રેવીસ તારીખે તમારા ફોર્મ ભરી શકાશે નહીં મિત્રો. ઓજસની વેબસાઇટ બંધ થવાની નથી. કોઈપણ વેબસાઇટ હોય એને tuning અને મેન્ટેનન્સ કરવાનું હોય છે, છ માસિક કે વાર્ષિક. એના માટે બાવીસ અને ત્રેવીસ તારીખે બે દિવસે ઓજસની વેબસાઇટ બે દિવસ માટે મેન્ટેનન્સ છે. ત્યારબાદ ચોવીસ તારીખથી રેગ્યુલર તમારા ફોર્મ ભરી શકાશે, જેથી કોઈપણ જાતની ઉતાવળ કરવી નહીં. અને જો તમારા બાકી રહી ગયા હોય ફોર્મ તો હજુ પણ બાવીસ તારીખ પહેલાં ભરી દો અને છેલ્લી તારીખ એકત્રીસ છે, એટલે લગભગ સત્તાવીસ તારીખથી જો વેબસાઇટની ઉપર ઘસારો થાય તો લોડ સર્વર એરર આવી શકે છે લોડિંગના લીધે, જેથી કરીને તમે વહેલી તકે ફોર્મ ભરી દો, જેથી તમારે આ ભરતીની અંદર ફોર્મ બાકી ના રહી જાય. ઉમેદવારોને જણાવો કે છેલ્લા દિવસોની રાહ જોયા વગર, જો અહીંયા લખ્યું છે, એપ્લિકેશન કન્ફર્મ કરીને જરૂરી ફી ભરીને પોતાની ઉમેદવારી સુનિશ્ચિત કરી લો. ઘણા વિદ્યાર્થી મિત્રો એવું કરતા હોય છે કે પછી ભરાશે પછી ભરાશે, પરંતુ એવામાં ને એવામાં છેલ્લે સર્વરનું એરર આવી જતું હોય છે અને ઘણા એવી ઘણા એવા વિચારમાં રહેતા હોય છે કે સર્વર એરર આવી જશે તો તારીખ લંબાવશે, પણ તારીખ લંબાતી નથી. એકત્રીસ તારીખ છેલ્લી છે અને આપણે જોયું એ રીતે બે દિવસ બાવીસ તારીખ અને ત્રેવીસ તારીખ બે દિવસના રોજ ઓજસની વેબસાઇટ પર કોઈપણ જાતના ફોર્મ ભરાશે નહીં, જેથી કરીને હાલમાં ચાલી રહેલી જે ભરતી છે વર્ગ ત્રણની ગ્રુપ એ તથા ગ્રુપ બીની સીસીઈની તેતાલીસો ચાર જગ્યા માટેની જે ગ્રેજ્યુએશન પર છે એના ખૂબ જ ફોર્મ ભરાઈ ચૂક્યા છે અને હજુ પણ ભરાશે, જેથી કરીને તમે જો ન ભર્યા હોય તો હમણાં જ ભરી દો. આ બે દિવસ ફોર્મ ભરાશે નહીં, ત્યારબાદ ફોર્મ ભરવાનું પાછું ચાલુ થઈ જશે, એટલે કોઈપણ જાતની ચિંતા કરવાની જરૂર નથી. આ માહિતી જો તમે ઇન્ફોર્મેટિવ લાગી હોય અને તમને જો કામ લાગી હોય તો તમારા મિત્રોને શેર કરો.
સરકારી પરીક્ષાની કોઈપણ માહિતી અમારા વિડીયો પર અવારનવાર રેગ્યુલર મૂકવામાં આવે છે, તેમજ તમામ પરીક્ષાને લગતા સ્ટડી મટીરિયલના વિડીયો પણ મૂકવામાં આવે છે. તો તમે અમારી ચેનલની સાથે સંકળાયેલા રહો. જો જોડાયેલા ના હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોડાઈ જાઓ. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.